નવા વર્ષના પ્રથમ સૂર્ય કિરણોના આગમન સાથે સૂર્ય નમસ્કાર કરી ગુજરાતે સ્થાપિત કરેલ વિશ્વ વિક્રમમાં સહભાગી બન્યો ડાંગ જિલ્લો. વિધાનસભા નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં ડાંગ જિલ્લા કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. ડાંગ જિલ્લામાં 600 સાધકોએ કર્યા સામૂહિક સૂર્ય નમસ્કાર. સૂર્ય નમસ્કારને વિશ્વસ્તરીય ફલક પર લઈ જવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર મહાઅભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે નૂતન વર્ષના પ્રથમ દિવસે તારીખ 1 જાન્યુઆરીના રોજ રાજ્યભરમાં 108 સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે ડાંગ જિલ્લાના આહવા ખાતે ડાંગ સ્વરાજ આશ્રમમાં ગુજરાત વિધાનસભા નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. તો આ સાથે જ રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે ડાંગ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈનના અધ્યક્ષસ્થાને સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. યોગ પ્રાર્થનાઓમાંનો એક જ પ્રથા સૂર્ય નમસ્કાર છે. સૂર્ય નમસ્કાર પ્રત્યે કૃતજ્ઞતાની પ્રાર્થના છે. સૂર્ય નમસ્કાર 12 મુદ્રાઓ સાથે મંત્રો છે. આ મંત્રો 12 રાશિ ચિહ્નો અને શરીરને એનર્જી પૂરી પાડે છે તેમ જણાવી શ્રી વિજયભાઈ પટેલે સૂર્ય નમસ્કારના સ્વાસ્થ્યલક્ષી ફાયદાઓ તેમજ માનવીઓના શરીર માટે સૂર્ય નમસ્કારનું મહત્વ અંગે જાણકારી આપી હતી. મંચસ્થ મહેમાનોનું તુલસીના રોપા અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આહવા ડાંગ સ્વરાજ આશ્રમ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં અધિક નિવાસી કલેક્ટર શ્રી એસજી તબિયાડ, પ્રાંત અધિકારી શ્રી પ્રિતેશ પટેલ, આહવા મામલતદાર શ્રી ભરતભાઈ ચાવડા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી નરેન્દ્રભાઈ ઠાકરે, લીડ બેંક મેનેજર શ્રી સજલ મેઢા, જિલ્લા રમતગમત અધિકારી શ્રી અંકુર જોશી, આહવા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એ એચ પટેલ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ યોગ પ્રશિક્ષકો, શાળાના વિદ્યાર્થીઓ, હોમગાર્ડ પ્લાટૂન, પોલીસ મિત્રો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.
1 જાન્યુઆરી 2024ના વર્ષના પ્રથમ દિવસે સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કારનું એક ખૂબ મોટું મહાઅભિયાન ઉપાડ્યું હતું. આ કાર્યક્રમ મોઢેરા સૂર્ય મંદિરથી માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રમતગમત મંત્રી, ગૃહમંત્રી માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબના અધ્યક્ષ સ્થાને ગુજરાતની અંદર યોજાયો હતો. એના ભાગરૂપે ડાંગ જિલ્લાની અંદર પણ ડાંગ સ્વરાજ આશ્રમ આહવા ખાતે અને સાપુતારા ખાતે આમ બે જગ્યાએ આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર ડાંગ જિલ્લાના સૌ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને યોગ બોર્ડના સૌ કોચ મિત્રો, રમતગમતના પણ સૌ કોચ અને અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યાની અંદર પણ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. અને અમારા ડાંગ જિલ્લામાંથી પણ આ રાજ્ય કક્ષાએ 3 દીકરા અને 3 દીકરીઓએ પણ ભાગ લીધો હતો. એ અમારા ડાંગ માટે ખૂબ ગૌરવની બાબત છે. ત્યારે આજના આ વર્ષના પહેલા દિવસે સૌ સ્પર્ધક મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.